નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. અંબાલાલ પટેલની વરસાદને લઈને મોટી આગાહી સામે આવી છે. તેમના જણાવ્યા અનુસાર ખેડૂતોની ચિંતા દૂર થાય એવી વાવણી લાયક વરસાદ પડવાનો છે. આગામી છ દિવસ વરસાદ પડશે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ધીમે ધીમે ગુજરાતમાં ચોમાસું જામી રહ્યું છે. ગઈકાલે કુલ પચીસ તાલુકામાં વરસાદ પડ્યો હતો, જેમાંથી સાત તાલુકામાં સારો એવો વરસાદ પડ્યો હતો. આજે પણ ચાર તાલુકામાં સારો એવો વરસાદ પડ્યો છે. ત્યારે તમામ લોકોની નજર હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ શું કહે છે તેના પર છે. તો ચાલો જાણીએ આપણે અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતમાં સત્તર જૂન થી બાવીસ જૂન સુધી વીજળીના કડાકા અને ભડાકા સાથે વૃક્ષની ડાળીઓ વળી જાય અને મકાનના છાપરા ઉડી જાય તેવો વરસાદ પડશે. મિત્રો, ક્યાં ક્યાં વરસાદ પડશે એના વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ ભાવનગર, ખંભાત, કપડવંજ, તારાપુર, ગોધરા, અમદાવાદ, વિરમગામ, સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી સહિતના વિસ્તારમાં સારો એવો વરસાદ પડશે, જેનાથી ખેડૂતોની ચિંતા દૂર થશે. જ્યારે આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે ના રોજ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, બોટાદ, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ જેવા જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. જ્યારે વીસ તારીખના રોજ ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, બોટાદ, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં સામાન્યથી હળવા અને મધ્યમ વરસાદની સંભાવના છે.
એકવીસ તારીખની વાત કરીએ તો એકવીસ તારીખના રોજ ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરા નગર હવેલી તથા સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં સામાન્ય હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. જ્યારે બાવીસ તારીખના રોજ જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ સાથે જ વડોદરા, છોટા ઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.